તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ધોરણ 12 ચેપ્ટર નંબર 1 દ્રાવણો, એના વિશેનો આજે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, જેને આપણે શું કરીશું? સોલ્વ કરીશું. રેડી? તો આપણે આગળ વધીએ. આજનો ક્વેશ્ચન એ છે કે હેનરીનો નિયમ લખી અને એની ઉપયોગીતા સમજાવો. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હેનરીનો નિયમ તમે જોશો ને ઓલ્ડ પેપર, તો નિયમિત અમુક સમયાંતરે એક પછી બીજા, બીજા નહીં તો ત્રીજા યરમાં પૂછાય છે, બરાબર? એટલે બહુ મહત્વનો ક્વેશ્ચન છે. એક એક લીટીમાં ધ્યાન આપશો અને ઉપયોગી એ છે પાછું, તો એક એક લીટીમાં ધ્યાન આપવું, એક એક શબ્દને સમજવાની શું કરીએ આપણે? કોશિશ કરીએ. રેડી? તો પહેલો પોઈન્ટ શું કહે છે? પહેલો પોઈન્ટ તમને એમ કહે છે કે હેનરી નામના વૈજ્ઞાનિકે નિયમ રજૂ કર્યો કે અચળ તાપમાને પ્રવાહીમાં વાયુઓની દ્રાવ્યતા દ્રાવણની સપાટી પર રહેલા વાયુના આંશિક દબાણના સપ્રમાણમાં હોય છે. જો એકદમ સિમ્પલ શબ્દોમાં રજૂ કરું, આ થોડાક શબ્દો તમને એવી પડશે, બરાબર? પણ આપણે સાદા શબ્દોમાં રજૂ કરીએ તો માની લો કે એક પાત્ર છે અહીંયા આવું. શું છે? એક પાત્ર. એમાં તમે શું ભર્યું છે અહીંયા? કોઈ પ્રવાહી ભરેલું છે. રેડી? હવે આ પાત્રમાં જો પ્રવાહી ભરેલું હોય અને આના અંદર મારે શું ડિઝોલ્વ કરવા? વાયુઓ ડિઝોલ્વ કરવા. તો કોઈ વાયુઓ અહીંયા ઓગાળવા છે, અહીંયા વાયુઓ છે અને એનો ઓગાળવા છે. તો હવે આ વાયુઓને મારા અંદર ડિઝોલ્વ કરવા હોય તો અહીંયા થોડુંક પ્રેશર ક્લિયર કરવું પડે, ખબર પડે? થોડોક હું પિસ્ટન મૂકી દઉં અને અહીંયા આપણે દબાણ કરી દઈએ. આ શું કવર કરીએ? દબાણ. રેડી? હવે જોજો, આ દબાણ આમ ઉપરથી આપીએ તો અહીંયાના વાયુઓના અંદર શું થવાના? ઓગળવાના કે નહીં ઓગળવાના? રેડી? તો આ વાયુ ક્યાં જશે? બીજે જવાની જગ્યા છે ના, તો એ વાયુઓ ક્યાં જાય? તો ઓટોમેટિકલી ક્યાં જવાના છે? અહીંયા નીચે જશે. ખ્યાલ આવે છે હું શું કહેવા માંગુ છું? પણ તાપમાન અચળ રાખવાનું છે. તાપમાન કેવું રાખવાનું છે? અચળ. તો અચળ તાપમાને પ્રવાહીમાં, અચળ તાપમાને પ્રવાહીમાં વાયુઓની દ્રાવ્યતા દ્રાવણની સપાટી પર રહેલા વાયુઓના આંશિક દબાણના સપ્રમાણમાં છે. એટલે કે તમે ત્યાં પ્રેશર વધારો, દબાણ વધારો તો વાયુઓ કેવા ઓગળે? વધારે ઓગળે. દબાણ ઓછું કરો તો ઓછું ઓગળે, બરાબર? તો એમ કે છે સમકાલીન ડાલ્ટને તારવ્યું કે આપણે દ્રાવણમાંના વાયુઓના મોલ અંશ નો ઉપયોગ માપન માટે કરીએ. એટલે આને શું કર્યું ડાલ્ટન, સમકાલીન ડાલ્ટન, એટલે ડાલ્ટને એમ કીધું કે વાયુઓનો જે જથ્થો ઓગળે છે એના માટે તમે શું ધારો? મોલ અંશ ધારો. શું ધારો? મોલ અંશ. એટલે મોલ અંશનો અહીંયા ઉપયોગ કરીશું. અને મોલ અંશની સંજ્ઞા શું છે? એક્સ, આપણે જાણીએ છીએ. એટલે એક્સ નો અહીંયા શું કરીશું આપણે? ઉપયોગ કરીશું. રેડી? એટલે એને બીજું કઈ નહીં કીધું કે તમે જે વાયુ ડિઝોલ્વ થાય છે એના માટે શું ધારો? તો એક્સ સિમ્બોલનો ઉપયોગ કરો, મોલ અંશનો શું કરો? ઉપયોગ કરો. રેડી અહીંયા સુધી? પછી કહે છે ઉપયોગ માપન તરીકે કરીએ તો કહી શકાય કે દ્રાવણમાંના વાયુના મોલ અંશ દ્રાવણ ઉપરના વાયુના આંશિક દબાણને સપ્રમાણમાં હોય છે. હવે હું તમને એક સિમ્પલી કહું કે ભાઈ, અહીંયા મોલ અંશ ક્યારે વધશે? જે તમારા પાસે પ્રવાહી છે એના અંદર વાયુના મોલ અંશ ક્યારે વધશે? ઉપર પ્રેશર વધારશો તો. પ્રેશર ઓછું રાખશો તો મોલ અંશ ઓછા ઓગળશે. તમે સોડા શોપે ગયેલા, સોડા પીધા છે આટલામાંથી કેટલા કે નહીં પીધા? પીધા છે ને? ઓકે. તો તમે માની લો કે સોડા શોપે જાઓ છો એટલે શું કરે? તો પાણી લેશે, પાણીના અંદર શું કરશે? સોડા ઓગાળે છે, ખ્યાલ છે ને? બરાબર? એ પ્રેશરથી ઓગાળશે. બાકી તમારા ફૂંકમાં CO2 તો છે, જોરથી ફૂંક મારજો, જશે ખરા પાણીમાં CO2? ના. તો એમ ડિઝોલ્વ નહીં થતો. પણ જે પેલો સોડા શોપ વાળો છે એ શું કરે? એના પાસે એક મશીન હોય છે, મશીનથી પ્રેશરાઇઝ કરે છે, તો અંદર શું થાય? પાણીમાં CO2 ઓગળે છે. કહાની ખબર પડે છે? એટલે CO2 ના મોલ અંશ પાણીમાં શું થશે? વધવા લાગશે. રેડી? તો મોલ અંશ વધે છે કેમ? દબાણ વધારવામાં આવે તો. તો ડાલ્ટને શું વાત કરી? એ જ વાત કરી, જોજો. દ્રાવણના વાયુના મોલ અંશ દ્રાવણ ઉપરના આંશિક દબાણ ના કેવા છે? સપ્રમાણમાં છે. રેડી? મોલ અંશ વધશે ક્યારે વધશે? આંશિક દબાણ વધારશો તો. અને મોલ અંશ ઘટશે ક્યારે ઘટશે? દબાણ ઘટાડશો તો. રેડી? એટલે સંપૂર્ણ દબાણ ઉપર આધાર શું છે? મોલ અંશ. રેડી? એટલા સુધી ઓકે થાય. આગળ વધુ છું. સામાન્ય રીતે નિયમ નીચે મુજબ રજૂ કરી શકાય. શું કહે છે નિયમ? તો બાષ્પ કલામાં વાયુઓનું આંશિક દબાણ પી દ્રાવણના વાયુઓના મોલ અંશ એક્સ ના સપ્રમાણમાં હોય છે. આથી નિયમ તમે રજૂ કરી શકો સિમ્પલી. શું કહે છે? દબાણ વધ મોલ અંશ વધ, દબાણ ઘટ મોલ અંશ ઘટ. તો આંશિક દબાણ ઉપર સીધે સીધો કોનો આધાર? મોલ અંશનો આધાર. અને આ જ હેનરીનો નિયમ થયો. આ શું થયો? હેનરીનો નિયમ. સપ્રમાણની નિશાની કાઢવી હોય તો શું કરવું પડે? બરાબરની નિશાની મૂકવા માટે કોઈ અચળાંક મૂકવો પડે. એમને મૂક્યો KH, હેનરીઝ કોન્સ્ટન્ટ કહેવાય, ખબર પડી કે નહીં? એટલે હેનરીનો અચળાંક. તો બરાબરની નિશાની મૂકવા માટે KH અચળાંક મૂક્યો. KH નો શું કહે છે? તો હેનરીનો અચળાંક કહે છે. હેનરીનો શું કહે છે? અચળાંક. અહીંયા સુધી ઓકે, કોઈ લોચો નહીં. ઓકે, આગળ વધો. જો વાયુના આંશિક દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ દોરવામાં આવે તો આલેખ કેવો મળે? સીધી રેખા મળે. હવે સિમ્પલ છે, તમે જેમ જેમ મોલ અંશ વધશે, ક્યારે વધશે? દબાણ વધારશો તો. રેડી? તો આ આલેખના અંદર અહીંયા દબાણ ઓછું છે એના કરતા અહીંયા આટલા મોલ અંશ છે. ચલો દબાણ વધારો, મોલ અંશ વધશે, દબાણ વધારો, મોલ અંશ વધશે, દબાણ વધારો, મોલ અંશ વધશે, દબાણ વધારો, મોલ અંશ વધશે. તો દબાણ વધારતા શું થાય? આંશિક દબાણ વધારતા મોલ અંશ વધવાના જ છે. તો આલેખ કેવો મળે? સીધી રેખા જ મળે. આલેખ કેવો મળે? સીધી રેખા. સિમ્પલ, અહીંયા સુધી કોઈ લોચો નહીં. ઓકે, આગળ વધો. સામાન્ય તાપમાને જુદા જુદા વાયુના KH ના મૂલ્યો બહુ ઇમ્પોર્ટન્ટ હવે.
આ બે સેન્ટેન્સ એટલા મસ્ત છે કે અહીંયાથી એમસીક્યુ જો આમનાથી બનાવવો હોય ને એમને, તો આ બે સેન્ટેન્સનો જ ઉપયોગ કરે, ગેરંટી કહું. રેડી? બીજું કોઈ વાપરી શકે નહીં, બીજા કોઈ એમાં દમ નહીં, સમજ પડી કે નહીં? આ બે એટલા મહત્વના ભાગ છે કે જેના કારણે એમસીક્યુ બનાવવાની એની ઈચ્છા થાય ને કોઈ પણ સાહેબની, તો અહીંયાથી જ બનાવે. રેડી? એટલે બહુ ઇમ્પોર્ટન્ટ, ધ્યાન થોડું રાખજો, ના સમજ પડે પૂછજો. સામાન્ય તાપમાને જુદા જુદા વાયુના KH ના મૂલ્યો જુદા જુદા હોય છે. જો સામાન્ય તાપમાને તમે શું લો, જુદા જુદા વાયુઓ લો તો KH ના મૂલ્યો કેવા છે? જુદા જુદા છે. એટલે સિમ્પલી KH કોના ઉપર આધાર છે? તો વાયુઓના સ્વભાવ ઉપર. KH વાયુઓના સ્વભાવ ઉપર આધારિત છે. તાપમાન એક જ રાખો તમે, પણ 10 વાયુઓ જુદા જુદા લો. એક વખતે H2 લો, N2 લો, HE લો, આર્ગોન લો, જુદા જુદા વાયુઓ લેતા શું થશે? તો એના KH ના મૂલ્યો બદલાશે. બધા માટે KH એક નહીં, સમજ પડે છે? વાયુઓ જુદા જુદા લેતા KH કેવો છે? જુદો જુદો, પણ તાપમાન અચળ રાખતા. પાછું તાપમાન ઉપર આધારિત એટલા માટે તાપમાન પકડી રાખ્યું, ખબર પડે કે નહીં? સમાન તાપમાને જુદા જુદા વાયુઓના KH નું મૂલ્ય કેવું છે? તો કે જુદું જુદું છે. અહીંયા સુધી ઓકે. એટલે પહેલું સેન્ટેન્સ શું કહેવા માંગે છે? આપણને એટલું સમજાવે છે કે તાપમાન સમાન હોય પણ વાયુઓ જુદા જુદા લીધા હશે તો KH નું વેલ્યુ કેવું હશે? જુદું જુદું. રેડી? ઓકે. હવે આગળ કહે છે, આપેલ દબાણે KH નું મૂલ્ય વધે તો દ્રાવ્યતા ઘટે છે. બહુ ઇમ્પોર્ટન્ટ. KH નું મૂલ્ય જેમ વધે એમ દ્રાવ્યતામાં શું થાય? ઘટે છે. કારણ શું છે? જો KH વધે છે તો દ્રાવ્યતા ઘટે છે, કારણ શું છે અહીંયા સમજીએ. આથી કહી શકાય કે તાપમાન વધે તો KH વધે છે અને દ્રાવ્યતા ઘટે છે. હું તમને એમ કહું, એક ઉદાહરણ આપું, કારણ કે આમાં ઉદાહરણ વગર નહીં ખબર પડે. જો સમજો, સોડા શોપે તમે ગયા સોડા પીવા માટે, બરાબર? તમને કદાચ શરદી કે એવું કંઈ થયું છે, રેડી? તમે એને એમ કહો છો કે ગરમ પાણીમાં બનાવજો. સાચું કહું છું, એ ઇગ્નોર કરશે તમને. બનશે તો ગરમ, એકદમ તો ગરમ પાણી નહીં જ લે. કેમ મને ખબર નહીં, એને કેમિસ્ટ્રી કને શીખવાડ્યું, પણ હારું હેનરીનો નિયમ એ જાણ જે આપણે નહીં જાણતા, બરાબર? ઓકે, એ ગરમ પાણીમાં નહીં જ બનાવો. કેમ નહીં બનાવો? ઠંડા પાણીના અંદર એને ખબર છે કે હું CO2 જેવું ઓગાળે તરત ઠંડા પાણીમાં વધારે ઓગળે ગરમ પાણી કર. એક બે મિનિટ ઉભા રહેજો, એક વાત સમજાવું. આ પેન છે, બરાબર? અહીંયા આવજે 2 મિનિટ, કારણ કે ઉદાહરણમાં તમને ખબર પડે, સીધું સમજણ નહીં પડતી એટલે મારા લોચો છે. આ પેન ઓના ફાયર લે પકડ, બરાબર? હવે એક આપણે ધોકું લાવીએ અને આ હાથ ઉપર મારીએ તો આ પેન એના હાથમાં રહેશે? આમાં ખબર પડે તમને. ચલો એવું કરીએ કે મારા જોડે એક લાઇટર છે અને અહીંયાથી હળગાવું તો આ શું કરશે?
હા, તો અહીંયા તમને ખબર પડે. ઓકે, ડન, બેસ, રેડી. અહીંયા તમને ખબર પડે કે પેન તમારા હાથમાં છે, નીચેથી ગરમી આપવામાં આવે તો આ છૂટી જાય, ખબર પડે? તો ભાઈ પાણીમાં એવું જ હોય ને, પ્રવાહીમાં, પ્રવાહી વાયુને પકડ્યા છે, તમે ગરમ કરો તો વાયુ છોડ દેશે, વાયુ છોડ દેશે, શું થશે? ઉપર નહીં જતા રહે? તો વાયુ ઓછા ઓગળશે ને, મોલ અંશ ઘટી જશે, ખબર પડે છે? અહીંયા તમે ગરમ કરો મતલબ શું થાય છે? આ પ્રવાહીએ જે વાયુઓને પકડ્યા છે એ શું કરશે? બધા છોડી દેશે, તો મોલ અંશ શું થશે? ઘટી જશે કે નહીં ઘટી જાય? તાપમાન વધારતા મોલ અંશમાં શું થાય? ઘટાડો થાય. તો તાપમાન ઉપર સીધો આધાર, અને તાપમાન ઉપર કોનો આધાર? હેનરીના અચળાંકનો આધાર. કોનો આધાર? હેનરીના અચળાંકનો આધાર. તો કહી શકાય, જોજો, KH નું મૂલ્ય વધે તો દ્રાવ્યતા ઘટે છે. કેમ ઘટે છે? કારણ કે તાપમાન વધે તો KH વધે છે. હવે તાપમાન વધે તો KH વધે છે અને KH વધે તો દ્રાવ્યતા ઘટે છે. સિમ્પલ લોજિક છે. તો આપણે યાદ શું રાખવાનું? તાપમાન વધારતા શું થાય? તો મેં તમને ઉદાહરણ આપ્યું એ પ્રમાણે તાપમાન વધારતા દ્રાવ્યતા જેમ પકડ્યા હોય વાયુ એને છોડી દે. હવે છોડી દે તો શું થઈ જાય? તો વાયુ ઉપરથી બહાર નીકળી જશે. એટલે તમે સોડા શોપે જુઓ ને એટલે ઠંડા પાણીમાં જ બનાવો સોડા, સમજ પડે છે? તમે કોક ના કહો, કારણ કે એને ખબર છે કે આ ગ્રાહકને બીજી વખત બોલાવવું હોય ને તો એમાં બનાવાય ઠંડા પાણી, કારણ કે ઠંડા પાણીમાં CO2 વધારે ડિઝોલ્વ થાય. હવે વધારે ઓગળેલો હોય CO2, એટલે તમે જ્યારે પીવો ને તો તમને ટેસ્ટ મસ્ત આવે, ખબર પડી? આમ જીભ ઉપર ચરચરી ચરચરી થઈ જતી હોય, બરાબર? પણ જો ગરમ પાણીમાં એ બનાવીને આપો તો એ લઈને તમારા સુધી આવે એટલે CO2 બધો શું થયો હોય? બહાર નીકળી ગયો. તો બહાર નીકળી ગયો એટલે તમને એવું લાગે કે હારું સોડા મને બનાવે, બીક લાગે એવા સોડા, સમજ પડી કે નહીં? એટલે બીજી વખત તમે જો ના જો તમે, ખબર પડે? એટલા માટે એ શું કરે? તો ઠંડા પાણીમાં બને. હવે વિચારજો તમે, એના કેમેસ્ટ્રી કને શીખવાડી, હેનરીનો નિયમ કને શીખવાડે? તો એ ખબર છે અને આપણને ખબર નહીં. રેડી? એટલે આપણે ધ્યાન રાખતા નહીં. હવે રાખો, કામમાં છે, સોડા શોપ ખોલવી હોય તો. રેડી? વધુ આગળ. એટલે ગરમ પાણીમાં ના બનાવે, ઠંડા પાણીમાં બનાવે. તો તાપમાન વધે તો શું થાય? તાપમાન વધે તો તમને ખબર છે મોલ અંશ ઘટી જશે. રેડી? તો તાપમાન વધે છે, KH વધે છે, અને KH વધે તો શું થાય? દ્રાવ્યતા ઘટે, તો મોલ અંશ શું થશે? ઘટી જશે. રેડી? તો આ નિયમ યાદ રાખો, તાપમાન વધે KH વધે, KH વધે મોલ અંશ ઘટે, એટલે જે તે વાયુના મોલ અંશ ઘટી જાય અંદર. રેડી? જે ઓગળેલા હોય ને એ ઉપરથી શું થઈ જાય? ઘટી જાય. તમે 2 મિનિટ માટે વિચારો આના ઉપરથી, જળચર પ્રાણીઓ હોય એ ગરમ પાણી કરતા ઠંડામાં રહેવાની વધારે પસંદ કરે, કારણ કે O2 નું પ્રમાણ વધારે હોય. વિચારો 2 મિનિટ માટે, O2 ક્યાં વધારે હોય? હમણાં હા, આ નિયમ પ્રમાણે O2 ક્યાં વધારે હોય, ગરમમાં ઠંડામાં? તો કે ઠંડા પાણીમાં O2 dissolve સારો થયો હોય, O2 સારો એવો ઓગળેલો હોય તો જળચર પ્રાણીઓ માટે બેસ્ટ કયું રહે? ઓક્સિજન ત્યાંથી વધારે મળે કે ઠંડા પાણીમાં? તો એ ક્યાં રહેવાનું પસંદ કરે? ઠંડા પાણીમાં. જો અહીંયા લખ્યું છે, જળચર પ્રાણી ગરમ પાણી કરતા ઠંડા પાણીમાં સગવડ પૂર્વક રહે છે.
એટલે તમે માછલી કે આ તે બધા હોય ને, એ લોકો બને એમ કયું પાણી પસંદ કરે? ઠંડુ પાણી પસંદ કરે. ખબર પડી? પોતાના જીવન ગુજારવા માટે, કારણ કે એમાં ઓક્સિજનની માત્રા વધારે. ઓક્સિજનની માત્રા કેવી હોય? ભરપૂર હોય. એને જેટલો જોવે એટલો ઓક્સિજન મળી જાય. અને ગરમ જરાક આ બધું હોય ને એમાં ના રહી શકે. ના રહી શકવાનું કારણ શું છે? ઓક્સિજન પૂરતી માત્રામાં મળે નહીં. રેડી? અહીંયા સુધી ઓકે છે, કોઈ લોચો નહીં, બરાબર? તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, થોડું નોંધી લેજો એમસીક્યુ માટે. કોના માટે? એમસીક્યુ માટે, બરાબર? હવે આગળ આપણી ઉપયોગિતા જોઈએ. આગળ શું જોઈએ? ઉપયોગિતા. રેડી? એની ઉપયોગિતામાં શું કહે છે? બહુ સરસ ઉપયોગિતા અહીંયા આપી છે અને વાત પણ બહુ સરસ કરી છે. આ નિયમનો ઉપયોગ હળવા પીણા, આપણે નહીં કહેતા કોકા કોલા, થમ્સઅપ, આ બધું આપણે જોઈએ, ખ્યાલ છે ને? તો એના અંદર જે CO2 dissolve કરેલું હોય છે ને, થોડાક વધારે દબાણથી ઓગાળેલું હોય. તમે જ્યાં સુધી કોકા કોલા, થમ્સઅપ હોય ને એનું ઢાંકણ ના ખોલો ને ત્યાં સુધી એ ટેસ્ટ મસ્ત આવે, જ્યારે પણ ઢાંકણ ખોલીને પીએ ત્યારે. પણ માની લો કે તમારે મહેમાન જતા રહે ને પછી એ કોકના તમે મૂકી દીધી સાઈડમાં, ખુલ્લું ઢાંકણ રાખવાનું, પછી તમારે 2 કલાક પછી એ પીવાની, તમને એવું લાગશે કે ખાલી એકલું ગળ્યું પાણી પી રહ્યા છીએ, કારણ કે અંદરથી બધું CO2 શું થશે? નીકળી જશે. રેડી? અને પછી જે ટેસ્ટ આવતો હતો ને પેલો પહેલા, એ ટેસ્ટ આવશે નહીં. એટલે અહીંયા શું કહે છે? તો આ નિયમના સમજવાથી શું સમજી શકાય કે ભાઈ ઊંચા દબાણે જે હળવા પીણા હોય અથવા સોડા વોટર હોય એ તો એના અંદર CO2 ની સાંદ્રતા વધારવા માટે બોટલને ઊંચા દબાણ હેઠળ અંદર શું કરવામાં આવે છે? બંધ કરવામાં આવે છે. એટલે તમારે જો કોકા કોલા હોય કે ભાઈ સોડા વોટર હોય તો એના અંદર CO2 નો વધારે ઓગાળવો છે તો શું કરવું પડશે? ઊંચા દબાણ હેઠળ ઓગાળી અને એને બંધ કરી દેવાય. ખબર પડી? એટલે એની સાંદ્રતા અંદર જળવાઈ રહે. જ્યારે પણ તમે ખોલો મહિના પછી, 2 મહિના પછી, ત્યારે અંદર શું હોય? સાંદ્રતા હોય. રેડી? તમે ટેસ્ટ કરો ને તો એવો ને એવો ટેસ્ટ આવે. રેડી? એટલા માટે અહીંયા એવું કહે છે કે ઊંચા દબાણ હેઠળ બંધ કરવામાં આવે છે બોટલને. રેડી? અને જેના કારણે સાંદ્રતામાં શું કરી શકાય? વધારો કરી શકાય અને એનો ટેસ્ટ જળવાઈ રહે એને. ઓકે, અહીંયા સુધી ઓકે થઈ જાય. પછી આ બહુ ઇમ્પોર્ટન્ટ, સ્કુબા ડાઈવર અંતર્જળમાં ઊંચા દબાણે, જો આને પેલા સમજી લો, મરજીવા હોય કે સ્કુબા ડ્રાઈવરમાં ખબર પડે છે ને, જે આપણે કોઈ વખત દરિયાની એવી સપાટી હોય, આમ એવું કહે છે દરિયાના દરિયો હોય ને તળિયું ના હોય, ખબર પડી કે નહીં? તમે જો તો હેડે જ જાઓ અંદર, ખબર પડી? પણ કેટલીક એવો વિસ્તાર હોય કે જ્યાં નીચે તળિયું મળતું હોય, ખબર પડી? અને ત્યાં શું કરે, આ લોકો તમને લઈ જાય, જે ત્યાં રહેતા હોય ને એ લોકો તમને સ્કુબા ડાઇવિંગ તરીકે લઈ જાય, બરાબર? અને ત્યાં તમને અંદર સુધી લઈ જાય, ઠેઠ સુધી, નીચે સુધી લઈ જાય અને તમને બધું જ બતાવે. રેડી? તો એના પણ કે છે સ્કુબા ડાઈવર હોય કો તો પછી મરજીવા હોય, આ જ્યારે પાણીમાં જાય ત્યારે લોચો શું થાય? તો તમે અહીંયા સમજો, તો સ્કુબા ડ્રાઈવર અંતર્જળમાં ઊંચા દબાણે શ્વસન કરે ત્યારે દબાણનો દબાણમાં શું થાય? વધારો થાય છે અને લોહીમાં વાતાવરણીય વાયુ દ્રાવ્ય થાય. તમે જેવા અંદર જાઓ એટલે દબાણ વધે છે. જેવા અંદર પાણીના અંદર ઉતર્યા અને અંદર ગયા એટલે દબાણ વધ્યું. જોજો, કહાની સમજજો. તો દબાણ જેવું વધ્યું, તરત શું થયું? વાતાવરણીય જે વાયુ હતા એ વધારે ઓગળી ગયા અંદર, લોહીના અંદર. ઓકે, હવે અચાનક ત્યાંથી પછી ત્યાં સુધી તો ઓકે છે, કોઈ પ્રોબ્લેમ જ નહીં. કેમ? ઉપરથી સારું છે, ઓક્સિજન પૂરતી માત્રામાં મળશે તમને, એટલે અંદર તો કોઈ પ્રોબ્લેમ નહીં. પણ જ્યારે ત્યારે તમે જ્યારે અચાનક બહાર આવો, સપાટી ઉપર આવો, ત્યારે આ ઓગળેલા વાયુઓ શું થાય? એકદમ બહાર નીકળવાની કોશિશ કરે. જોજો, હવે સમજજો. પરંતુ મરજીવા અથવા સ્કુબા ડાઈવર જ્યારે સપાટી પર આવે છે ત્યારે દબાણ ધીમે ધીમે ઘટે છે. હવે દબાણ પહેલા વધ્યું હતું, એ અચાનક શું થયું? તો સપાટી ઉપર આવતા ઘટે છે. આ ઓગળેલા વાયુઓ શું થશે? લોહીમાંથી મુક્ત થશે, લોહી અથવા પેશીમાંથી મુક્ત થશે. ઓકે, તો લોહીમાંથી મુક્ત થાય, એ મુક્ત થતો એમાં સૌથી વધારે પ્રમાણમાં કોણ હોય? N2. Ready? એ વધારે પ્રમાણમાં, કારણ કે આપણે જાણીએ 78% N2 છે. તો N2 જ્યારે મુક્ત થતો હોય ત્યારે એના પરપોટા પેદા કરે. અને ક્યાં પેદા કરે? તો આપણી જે એકદમ વાળ જેવી નળી હોય ને એને કેસ નળી કહેવાય. નહીં કહેતા આપણે પતલી એકદમ વેન, આપણે જે મોટી હોય એને આપણે નસ કહીએ છીએ, બરાબર? પણ પેલી હોય ને એને કેસ નળી કહેવાય, બરાબર? તો એમ કે છે કે N2 ના પરપોટા પેદા થયા, પણ ક્યાં પેદા થયા? તો કેસ નળીને અંદર પેદા થયા. અને જો આવી પતલી કેસ નળીના અંદર એક પરપોટો આવી જાય તો શું થઈ જાય? એટલો ભાગ બ્લોકેજ થઈ જાય, ખબર પડે છે? જે બંધ કરી દે નળી. હવે નળીને જો બંધ કરી દે તો તમને ખબર છે સીધો શું થાય? હાર્ટ ઉપર ઇફેક્ટ આવે. રેડી? અને એના કારણે કે છે આ સ્થિતિને શું કહેવાય? બ્લેન્ડર. બ્લેન્ડર્સ એટલે શું થઈ ગયું? એ નળી બંધ થઈ ગઈ છે. રેડી? અને જેના કારણે હાર્ટ ઉપર ઇફેક્ટ આવશે અને કોઈ બીમારી અને પીડાદાયક સ્થિતિ સર્જાય. ખબર પડી કે નહીં? અને આ ક્યાં મેં તમને કીધું એની સીધી ઇફેક્ટ ક્યાં આવશે? હાર્ટ ઉપર આવશે. એટલે પીડાદાયક સ્થિતિ સર્જાશે અને જે જીવનને શેમાં મૂકી દે? ભયમાં મૂકી દે. રેડી? એટલે આ કોના કારણે થયું તમે સમજો. દબાણમાં જે ફેરફાર થયો એ બહાર હતા એટલે નોર્મલ હતું, પાછા પાણીના અંદર જ્યાં દબાણમાં વધારો થયો, પાછા અંદરથી બહાર આવ્યા એટલે દબાણમાં ઘટાડો થયો. વાયુઓ પેલા વધારે ઓગળે, ઓગળેલા વાયુ પાછા અચાનક બહાર નીકળે છે. એટલે આ વાયુઓ જે ડિસ્ટર્બ પેદા થાય ને તો કેટલીક વખત શું સર્જાય? બ્લેન્ડર જેવી સ્થિતિ સર્જાય. ખબર પડે છે? આ ઇમ્પોર્ટન્ટ, આના ઉપર અંડરલાઈન કરજો. એક પૂછી શકે પરીક્ષામાં કે બ્લેન્ડર સમજાવો, તો આપણે આ એકલો આટલો ટોપિક સમજાવવાનો, વધારે કોઈ સમજાવવાની જરૂર છે નહીં. બ્લેન્ડર્સને દૂર કરવા માટે સ્કુબા ડાઈવર મરજીવા શું કરે? તો હિલિયમ વડે મંદ કરેલ હવા. એટલે તમે આપણે પેલા સિલિન્ડર વાપરીએ, ખબર, ઓક્સિજનના સિલિન્ડર કહે છે, એના અંદર શું ભરેલું હોય જોજો, તો 11.7% શું હોય? હિલિયમ. 56.2% શું હોય? N2. અને 31.1% શું હોય? O2. જે વાતાવરણીય વાયુઓથી થોડુંક ડિફરન્ટ છે. જો O2 નું પ્રમાણ થોડું વધારે છે, હિલિયમ કેટલો છે? થોડો વધારે પ્રમાણમાં છે.
એટલે N2 નું પ્રમાણ શું થઈ ગયું? ઓટોમેટિક ઘટાડી દીધું એમ. ખબર પડી કે નહીં? જેના કારણે આ સ્થિતિ સર્જાય નહીં, બ્લેન્ડર છે. ઓકે, અહીંયા સુધી ખબર પડે. ભરેલી ટાંકી હોય છે, ટાંકીઓને આપણે સિલિન્ડર કહીએ. શું કહીએ? સિલિન્ડર રાખવામાં આવે, જે ઓક્સિજનના સિલિન્ડર રાખવામાં આવે ને. તમે 2 મિનિટ માટે વિચારો, તમે જ્યારે શ્વાસોશ્વાસ કરો એટલે શ્વાસમાં જે હવા લો છો એના અંદર એવું નહીં કે વાતાવરણમાં આપણે એકલો ઓક્સિજન ખેંચીએ, સીધે સીધી એ હવા અંદર જાય, ખબર પડે છે? અને એ જ હવા બહાર આવે. ખાલી ફરક શું થાય? બહારની હવામાં જ્યારે અંદર જઈ હોય ને એટલે ઓક્સિજન સાથે જઈ હોય, 21% ઓક્સિજન સાથે, અને અંદર ફેફસા શું કરે? એ ઓક્સિજનના જે તે લોહીના આપી દે, બરાબર? અને ઓક્સી હિમોગ્લોબિન બનાવી દે. અને બહાર નીકળે ને એટલે હવા બહાર નીકળે, પણ ઓક્સિજનની સાંદ્રતા બદલાઈ ગઈ. હું કહું એ ખબર પડે? હવા જેવી તમારા વાત તો સમજજો, ખાલી થોડીક લોજિકલી સમજાવું. રેડી? રેડી. અહીંયાથી જ્યારે હવા અંદર જાય ત્યારે હવા રેડી, અંદર શું હતું? 78% N2 હતો. ઓકે, 21% શું હતું? ઓક્સિજન, અને 0.04% CO2 એ હતો. આ બધું અંદર જશે. રેડી? પણ નીકળશે બહાર ત્યારે શું નીકળશે? N2 એમના એમ બહાર આવશે, ખબર પડી? 78 78% આમ ઉચ્છ્વાસમાં બહાર આવશે. રેડી? પણ જે આ સાંદ્રતા છે એ બદલાઈ જશે. કોની? તો O2 ની સાંદ્રતા બદલાઈ જશે, ખબર પડે છે? O2 કોને લઈ લીધો? તો અંદર જે ફેફસાના આપણે જે લોહીના તે કહીએ ને એ બધું લઈ લે જરૂર. હા, અહીંયા બીજા કની સાંદ્રતા બદલાય કદાચ પૂછો તો શું યાદ રાખવાનું? CO2 ની સાંદ્રતા થોડી બદલાશે. આ 0.04% ની જગ્યાએ શું થશે? થોડો વધારો થશે. રેડી? ઓકે, એટલે આ બંનેની સાંદ્રતા બદલાઈ જાય. બાકી તમે શ્વાસમાં એકલો ઓક્સિજન નહીં લેતા. સમજી આવો કહાની? તમે શ્વાસોશ્વાસમાં શું લો? આખી હવા લઈ રહ્યા હો, એમાંથી બેની સાંદ્રતા બદલાય, O2 અને CO2. સમજી આવે? રેડી? ઓકે, હવે સમજીએ આગળ. વધુ ઊંચાઈએ O2 નું આંશિક દબાણ ઓછું હોય છે, તેથી પર્વતારોહકના લોહી અને પેશીઓમાં O2 ની ઓછી સાંદ્રતાને લીધે નબળા બને. હવે તમે વિચારો, તમે પર્વતારોહી હોય એ નીચેથી ઉપર જાય, ખબર છે? બહુ મોટી ઉંમરના હોય ને એમને ના લઈ જવામાં આવે ઉપર, બહુ પર્વત ઉપર ના લઈ જવામાં આવે. કેમ? કારણ કે ત્યાં દબાણ ચેન્જીસ થાય. હવે દબાણ નીચે દબાણ કરતા ઉપર જાવ એટલે દબાણ શું થઈ જાય? ઓછું થઈ જાય. હવે દબાણ ઓછું થઈ જાય તો શું થઈ જાય? તમારા અંદર વાતાવરણીય જે હવા ઓગળી હોય લોહીના અંદર, પેશીઓના અંદર, એ શું થાય? બહાર આવવાની કોશિશ થાય. સમજ પડી કે નહીં? એટલે જો અહીંયા શું કહે છે, સાંદ્રતાના લીધે O2 ની સાંદ્રતા કેવી થઈ જાય? ત્યાં ઓછી થઈ જાય. હવે તમારા જે લોહી છે એમના અંદર O2 ની સાંદ્રતા ઓછી થઈ જાય, થાય શું? તો સીધે સીધો એટલો ઓક્સિજન આપણને શું મળે? ફેફસાનો ઓછો મળવાનો. ખબર પડી કે નહીં? હાર્ટને એટલો ઓક્સિજન ઓછો મળવાનો. હવે એટલો ઓક્સિજન જો હાર્ટનો ઓછો મળે તો શું આવે?
આપણે નબળાઈ સ્થિતિ, નબળા આમ એવી ફિલિંગ આવે કે હારું વીકનેસ આવી ગઈ શરીરમાં અચાનક, ખબર પડી કે નહીં? અત્યાર સુધી નીચેથી આવતા તો સ્ટ્રોંગ હતા, પણ ઉપર જેવા પહોંચે તરત શું ફીલ આવે? તો નબળાઈની એક સ્થિતિ થાય, સ્પષ્ટ રીતે વિચારી ના શકવાની એક સ્થિતિ આવે, જે તમે આમ એવા મૂર્છિત થઈ જાવ ને એવું લાગવા લાગે, ખબર પડી? બેભાન જેવી થોડી અવસ્થા આવવા લાગે, તમે વિચાર બધા તમારા બ્લેન્ક થવા લાગે. રેડી? તો આવી સ્થિતિ એક સર્જાય, જેનું નામ આપ્યું આ લોકોએ. આ બીમારીને શું કીધું? એનોક્સિયા બીમારી તરીકે ઓળખી છે. કઈ કીધું છે? એનોક્સિયા બીમારી. આ આમ બીમારી નથી, પણ તમે જશો એટલે તમારા જે લોહીના અંદર ઓગળેલો ઓક્સિજન છે એની સાંદ્રતા અચાનક ઘટી જશે. કેમ ઘટી? દબાણના ફેરફારના કારણે. દબાણ ઘટ્યું એટલે, ખબર પડે છે? એટલે જે ઓગળેલો ઓક્સિજન હશે એ દબાણનો ફેરફાર કરે, દબાણનો ફેરફાર થતા શું થાય? તો ઓક્સિજન મુક્ત થઈ જાય. અને જો ઓક્સિજન મુક્ત થઈ જાય તો લોચો થાય. આપણે કીધું હમણાં હેનરીના નિયમ પ્રમાણે પી ચલે છે એક્સ. જો દબાણમાં ઘટાડો થશે તો એક્સમાં શું થશે? ઘટાડો થશે. O2 ની સાંદ્રતા ઘટી ગઈ લોહીમાંથી, અને એ ઘટી ગઈ તો શું થાય? તો એક બીમારી સર્જાય, જેને શું નામ આપ્યું? એનોક્સિયા. એટલે સ્પષ્ટ ના વિચારી શકો, નબળાઈ આવી જાય. અને મોટી ઉંમરના હોય તો સીધા આમ જ્યાં હોય ઉપર અને થોડા વધારે ઉપર જતા રહે, ખબર પડી કે નહીં? એટલે એમને બહુ ના લઈ જવાય, ખબર પડી? સાચવજો. આપણે હજી ચાલે, થોડાક જવાન હોય ત્યાં સુધી ચાલે, કારણ કે તમારા હાર્ટ અને પેશીઓના તે બધું મજબૂત હોય, ખબર પડી? એટલે વાંધો ના આવે. અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.